નમસ્કાર, Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને કરંટ ટોપિક સાથે હું છું માલવી. કરંટ ટોપિકનો જે આજનો વિષય છે, કૌશલ્ય વિકાસમાં Gujarat પાછળ. કારણ કે સ્કિલ ડેવલપમેન્ટ જે યુવાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે, રોજગાર મેળવવા માટેની એક તક કહી શકાય અને તેમાં જ તે પાછળ આવ્યું છે. જે પ્રમાણે સ્કિલ રિપોર્ટ 2025 જાહેર કરવામાં આવ્યો છે, વિવિધ સેક્ટરના ઇન્ડિયા સ્કિલ રિપોર્ટ 2025 જાહેર થયો છે, જેની અંદર એ સામે આવ્યું છે કે કૌશલ્ય આધારિત સૌથી વધુ રોજગાર મુદ્દે Gujarat છે તે પાછળ છે, તેને પાંચમો ક્રમ પણ નથી મળી શક્યો. અને જે પ્રમાણે રોજગારની ક્ષમતામાં Gujarat 62% સાથે આઠમા સ્થાન પર આવ્યું છે, ત્યારે અહીંયા સવાલો અનેક પ્રકારના ઊભા થઈ રહ્યા છે કે શા માટે Gujarat ની અંદર આપણે સ્કિલ ડેવલપમેન્ટને લઈને પાછળ છીએ, શા માટે? કારણ કે મોંઘું શિક્ષણ મેળવીએ છીએ, પરંતુ તેમ છતાં યુવાનો છે તે રોજગારીથી વંચિત જોવા મળી રહ્યા છે. એની પાછળ એવા કયા કારણ છે જેના કારણે Gujarat સ્કિલ ડેવલપમેન્ટમાં હજી સુધી આગળ નથી વધી શક્યું? જે પ્રમાણે વાત કરીએ, છેલ્લા 10 વર્ષથી આ જ પરિસ્થિતિ Gujarat ની અંદર જોવા મળી રહી છે. સ્કિલ ડેવલપમેન્ટને લઈને અત્યારે અહીંયા યુવાઓને લઈને અત્યારે કહેવાય ને કે આ મોટી સમસ્યા બની ગઈ છે. શું કારણ હોઈ શકે છે, શા માટે આપણું Gujarat છે તે સ્કિલ ડેવલપમેન્ટમાં પાછળ સાબિત થયું છે? આ રિપોર્ટ ઘણું બધું કહી જાય છે. ત્યારે આ જ વિશે આપણી સાથે કરંટ ટોપિકમાં ગેસ્ટ પેનલમાં જોડાઈ ચૂક્યા છે સંજીવ પંચોલી, જેઓ પ્રવક્તા ભાજપ છે, સાથે Doctor ભાવિન પંડ્યા, જેઓ સીઈઓ એસવી ઇનોવેશન ફાઉન્ડેશનમાંથી છે, સાથે છે Doctor નિકુલ પટેલ, જેઓ પ્રવક્તા કોંગ્રેસમાંથી છે. આપ તમામ ગેસ્ટનું સ્વાગત છે કરંટ ટોપિકની અંદર. જે પ્રમાણે સૌથી પહેલા વાત કરવી છે નિકુલભાઈ, જે રીતે કોંગ્રેસ પ્રવક્તા દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે Gujarat છે એ પાંચમા ક્રમે પણ નથી આવી શક્યું સ્કિલ ડેવલપમેન્ટની અંદર, તેને લઈને આપનું શું કહેવું છે?
જી, સ્કિલ ઇન્ડિયા નામના જે પ્રોજેક્ટ છે એ ભારત સરકાર, શું કહેવાય કે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી હંમેશા કહેતી હોય છે કે મોદીજીના મુખ્ય નેતૃત્વના અંદર Skill India, Make in India જેવા પ્રોજેક્ટ્સ દેશમાં ચાલુ કરવામાં આવ્યા અને એમનો એવો દ્રઢ નિશ્ચય હતો કે ભાઈ આખા Gujarat મોડલને તેઓ દેશમાં પ્રસ્થાપિત કરી અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરને વેગ આપી અને જીડીપીના 25% સુધી લઈ જશે. પરંતુ આ બધા જ જે દાવાઓ છે એ પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે જે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે જરૂરિયાત છે એ કશે ને કશે અભાવના ભાગરૂપે જે મેન પાવર સ્કિલ થવો જોઈએ કે જે મેન પાવરને ટ્રેનિંગ મળવા જોઈએ, એ કશે ને કશે મળી નથી રહ્યા. બીજું, ખાસ કરીને આપણે જે સ્કિલની કોન્સેપ્ટની વાત કરીએ છીએ તો જે આઈટીઆઈ એટલે કે જે ટ્રેડ્સ, ડિફરન્ટ ટ્રેડ્સના જે લોકો જ્યાં ટ્રેન થાય છે એમાં બી સ્ટાફના અપૂરતા અભાવ છે. અને ત્યાર પછી જે ઇન્ડસ્ટ્રીની અંદર એમના એપ્રેન્ટિસશીપના જે પ્રોગ્રામ તહત જેમને લઈ અને એમને જે ટ્રેન કરવાનો જે ઇન્ડસ્ટ્રીનો જે બી જે અભિગમ હોવો જોઈએ એ કશે ને કશે ઉદાસીનતા સેવી રહ્યો છે. આ સમગ્ર ઘટનાક્રમ પરથી એ પ્રસ્થાપિત થાય છે કે Gujarat ના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન જે રીતના લોકોને ગુમરાહ કરીને પોતાના વિઝન અને મિશનની વાત કરીને સ્કિલ ઇન્ડિયા એક દેશની અંદર ખૂબ જ મોટો પ્રોજેક્ટ છે, મેક ઇન ઇન્ડિયા ખૂબ મોટો પ્રોજેક્ટ છે એવું કહીને જે દેશના લોકોને શું કહેવાય કે ગુમરાહ કરી રહ્યા હતા, એ પ્રસ્થાપિત આ ડેટા પરથી એટલીસ્ટ Gujarat મોડલ તો જે વિચારી રહ્યા હતા એવું કશે દેખાતું નથી. ખાસ કરીને મારી દ્રષ્ટિએ જે યોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આઈટીઆઈ લેવલ પર યોગ્ય સ્ટાફના નિમણૂક, ત્યાંના જે પ્રેક્ટિકલ રિક્વાયરમેન્ટના સાધનોના યોગ્ય રીતે શું કહેવાય કે સમારકામ, મરામત અને નવા ટેકનોલોજી પ્રમાણેના જે બી સાધનો જોઈએ એ નથી મળી રહ્યા. એના ભાગરૂપે આ સમગ્ર ઘટનાક્રમ બહાર આવી રહ્યો છે. આના પર સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લઈ અને ઇમ્પ્રુવ કરવામાં આવે તો મને એવું લાગે છે કે કદાચ મોદીજીનું જે વિઝન છે એ કદાચ સાર્થક થાય, પરંતુ જે રીતના સરકારના નિરાશતા દેખાઈ રહ્યા છે તો અમારું સ્પષ્ટ માનવું છે કે સ્કિલ ઇન્ડિયાનો પ્રોજેક્ટ જે સફળતાપૂર્વક એ પ્રમાણે ચાલી નથી રહ્યો.
જી બિલકુલથી. સંજીવજી, જે પ્રમાણે આપણે સ્કિલ ડેવલપમેન્ટની વાત કરી રહ્યા છીએ, જેમાં Gujarat આપણે કહીએ ને કે પાંચમા ક્રમાંકે પણ નથી આવ્યું, આઠમા ક્રમાંકે આવ્યું છે, ત્યારે આપનું શું માનવું છે, શું કારણ હોઈ શકે છે, શા માટે Gujarat રોજગારીને લઈને પાછળ છે, શું કારણ હોઈ શકે?
નહીં, આમાં સ્કિલ ડેવલપમેન્ટમાં પાછળ છે પણ રોજગારીમાં પાછળ નથી. જે રીતે રોજગારીમાં આપણે છઠ્ઠા ક્રમે છે, પરંતુ સ્કિલ ડેવલપમેન્ટ જે વિષય છે એ ખાસ કરીને જે છેવાડાના વ્યક્તિ, એટલે કે જે ફર્સ્ટ જે વર્કર હોય છે, એટલે કે જે કારીગર માણસ હોય છે અથવા તો જે ડાયરેક્ટલી મશીન સાથે ઇન્વોલ્વ હોય છે, ત્યાં આપણી પાસે એક તો સૌથી મોટો પ્રોબ્લેમ છે કે આપણે ત્યાં લોકોને મહેનત મજૂરીનું કામ હવે ઓછું કરવું છે.
જી
એમ પહેલા જે આપણે ત્યાં મિસ્ત્રી હતો તો એના દીકરાઓ મિસ્ત્રી થતા, પણ હવે મિસ્ત્રીના દીકરાઓ કે કોઈ પણ અન્ય જે સ્કિલ્સ જે છે, તમે એની સ્કિલ્સ તમે સમજો તો એ આપણે ત્યાં એ કામ આજે તો ખેતરમાં પણ કામ કરવા માટે માણસો નથી, લોકોને અન્ય કામ કરવું છે, સહેલું સરળતાથી બુદ્ધિજીવી વર્ગ Gujarat માં વધારે છે, તો એ કામ આપણે ત્યાં જે ગુજરાતી લોકો છે ને એ વેપારી લોકો, એટલે સ્કિલ્સ ભલે સ્કિલ કામ કૌશલ્યતા ભલે ઓછી હોય, પરંતુ ટ્રેડ અને બિઝનેસ એ Gujarat માં વધારે છે.
જી
તો એવું નથી કે માત્ર સ્કિલના કારણે જ ચાલે કોઈ સિસ્ટમ, કારણ કે માનનીય મોદીજીએ જે મેક ઇન ઇન્ડિયાનો નારો આપ્યો છે એના થકી આપણે જોઈ શકીએ છીએ કે આપણું જે એક્સપોર્ટ્સ છે એ વધ્યું છે. આપણે જે આપણી સૈન્યની તાકાત છે, તો સૈન્યમાં જે મેડ ઇન ઇન્ડિયાના નારા થકી, મેક ઇન ઇન્ડિયાના નારા થકી આપણે જે હેલિકોપ્ટર્સ બનાવ્યા છે, જે ફાઇટર પ્લેન્સ બનાવવામાં રાફેલનો સહયોગ લીધો છે, તેજસ બનાવ્યું છે, વિક્રાંત જેવા જહાજો બનાવ્યા છે, હા, એટલે જે રાઇફલ્સ બનાવીએ છીએ, તો આ બધામાં ઇન્ડિયાનું જે મેક ઇન ઇન્ડિયાનો નારો છે. હવે તમે જુઓ કે આજે ટાઇલ ઇન્ડસ્ટ્રી છે એ મોરબીમાં વિશ્વની સૌથી મોટી ટાઇલ ઇન્ડસ્ટ્રી છે, તો અન્ય દેશોમાં પણ મોરબીથી એક્સપોર્ટ થાય છે. એવી રીતે રાજકોટનો એન્જિનનો બિઝનેસ છે, જામનગરનો બ્રાસનો બિઝનેસ છે, તો સુરતમાં પણ જે જરીકામનો બિઝનેસ છે, સાડીનો બિઝનેસ છે, તો આ બધા બિઝનેસ Gujarat માં એક શ્રેષ્ઠતાથી થાય જ છે. પરંતુ જ્યાં ઇન્ડસ્ટ્રીને લાગે વળગે છે ત્યાં લેબર આપણે જે ઓછી હોવાના કારણે, કારણ કે આપણે બુદ્ધિજીવી પ્રજા લોકોને વધારે તો આપણે આપણા જે યુવાનો છે એને વ્હાઇટ કોલર જોબ વધારે પસંદ છે.
જી જી સંજીવજી, સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેમ છતાં છેલ્લા 10 વર્ષથી આ જ પરિસ્થિતિ શા માટે જોવા મળી રહી છે? શું કારણ તમને લાગી રહ્યું છે? શા માટે પાછળ છે Gujarat?
નહીં, હવે પાછળ હોવાના બીજા ઘણા કારણો છે કે ઉત્તર પ્રદેશમાં તમે જુઓ કે મોટાભાગે આપણે ત્યાં જે લેબર હતું એ ઝારખંડ, ઉત્તર પ્રદેશ, બિહારથી આવે.
જી
હવે જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉત્તર પ્રદેશને બિહારમાં એક સ્ટ્રોંગ સરકાર બની છે, તો તમે જુઓ કે ત્યાંથી જે મજૂરો આવતા એ હવે ત્યાં જ ઇન્ડસ્ટ્રી વધારે છે.
જી
હવે માણસને ઘર પાસે જ કામ વધારે મળતું હોય તો એ Gujarat માં ન આવે.
જી
તો આ પણ એક એમએસએમઈ ના જે પ્રોબ્લેમ્સ છે, એમએસએમઈ નો સૌથી મોટો, આજે મારા મિત્રો જે કારખાનેદાર છે એ નાની મોટી જે ફેક્ટરીઝ ચલાવે છે, જેઓ લોકો પ્રોડક્શન કરે છે, એમનો સૌથી મોટો પ્રશ્ન એ જ હોય છે કે ભાઈ અમારે જે છેવાડાનો જે વ્યક્તિ, જે મશીન સાથે કામ કરનારો માણસ છે એની ખૂબ મોટી તકલીફ હોય છે.
જી
તો જે હવે જે રાજ્યોમાંથી અહીંયા લેબર આવતું હતું એ રાજ્યોમાં જ ઇન્ડસ્ટ્રી વધારે છે, તો ઓબ્વિયસલી છે કે અહીંયા લેબર પ્રોબ્લેમના કારણે ઇન્ડસ્ટ્રીમાં તકલીફ પડી છે.
જી જી
પરંતુ આ સ્કિલ ઇન્ડિયા પ્રોગ્રામ છે એ આખા ભારતનો કાર્યક્રમ છે અને એનાથી ભારતના યુવાધનને ખૂબ કામ મળ્યું છે. જેમ મારા મિત્રએ વાત કરી કે આઈટીઆઈ ને આ બધી જે સ્કિલ્સ છે તો એ ઓબ્વિયસલી એનો ડેવલપમેન્ટ થયું છે.
જી
કારણ કે આજે આપણને મેક ઇન ઇન્ડિયાની તમે ફેબ્રિક ઇન્ડસ્ટ્રી જુઓ તો તમે વિશ્વના કોઈ પણ દેશમાં જશો તો મેડ ઇન ઇન્ડિયાની તમને ટી શર્ટ્સ કે એપ્રન્સ જોવા મળશે.
જી ઓકે
આજે જે રિલાયન્સ અને ઝુડિયો ની જે બ્રાન્ડ છે એ આખા વર્લ્ડમાં આજે ટોપ પર છે.
જી
તો આપણે ક્યાંક એમાં પાછા નથી પડ્યા.
જી
તો એટલે આ બધું it's varies from શું કહેવાય પર્સન ટુ પર્સન અને it is varies from state to state.
જી જી સંદીપજી,
પરંતુ સરવાળે મેક ઇન ઇન્ડિયાના નારા થકી હિન્દુસ્તાને આજે પણ મોદીજી એવું કહે છે કે ભાઈ, જો આપણે વિશ્વમાં આગળ આવવું હશે તો આપણે મેક ઇન ઇન્ડિયાથી જ આપણે જેટલી વસ્તુઓ એ ઉત્પાદન કરીશું.
જી
પહેલા એવું હતું કે majority of the mobile phones were imported આવતા હતા હિન્દુસ્તાનમાં, પણ હવે આપણે એક્સપોર્ટ પણ કરીએ છીએ મોબાઈલ ફોન. આજે આઈફોન હોય કે
જી જી આપણી સાથે ભાવિનજી પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. ભાવિનભાઈ, શું લાગી રહ્યું છે, Gujarat ના કયા ક્ષેત્રોમાં કહેવાય ને કે સ્કિલ ડેવલપમેન્ટ, રોજગારીની તકો જે છે તે સૌથી વધુ છે?
ડેફિનેટલી.
શું લાગી રહ્યું છે અને શા માટે Gujarat કહેવાય ને કે આમાં પાછળ છે, શા માટે?
બહુ સિમ્પલ વાત કરી રહ્યું કે આગળ પણ આપણા શ્રી પ્રવક્તાશ્રીએ વાત કરી અને નિકુલભાઈ અને સંજીવજીએ પણ વાત કરી. હવે આ જે સ્કિલ રિપોર્ટ છે ને, વીબોક્સ કરીને જે એજન્સી છે એ ચલાવે છે ને, એમનો ગ્લોબલ એમ્પ્લોયેબિલિટી ટેસ્ટ જીઈટી જે હોય છે એ આપવાનો હોય છે. હવે ગેટમાં 6.5 લાખ રિસ્પોન્ડન્ટ્સ આ લોકોએ અક્રોસ ઇન્ડિયા સિલેક્ટ કર્યા છે. અને આ વાત બહુ જાણવી એક જરૂરી છે કે આ સ્કિલિંગની જે વાત થઈ રહી છે ને, હજી પણ આગળ જે વાત થતી બધી એબ્સર્ડ અને ઇરેલેવન્ટ કહીશું. એનું કારણ એ છે કે Gujarat હંમેશા એવું છે કે મેન્યુફેક્ચરિંગ સેક્ટર્સમાં અગ્રેસર રહ્યું છે, પણ હવે જો ગ્લોબલી તમે જોવા જાઓ તો દરેક દેશોએ પોતાની ટાઈમસર સ્ટ્રેટેજીસ બદલી છે.
જી
આજે તમને અતિશયોક્તિ લાગશે સાંભળવામાં, પણ ચાઇનાએ જે એઆઈ એન્ક્રોચમેન્ટ્સમાં જે દુનિયાનું સૌથી ફાસ્ટેસ્ટ ટેકનોલોજી ડેવલપ થાય છે ને, એ કેટલાક ક્ષેત્રો છે, હું તમને કહું, દર્શક મિત્રોને અને આપણા સહપ્રવક્તાઓને પણ ખબર પડે.
જી ચોક્કસથી.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, મશીન લર્નિંગ છે, બ્લોકચેન છે, ક્લાઉડ છે, આઈઓટી, ઇન્ટરનેટ ઓફ થિંગ્સ છે અને સાયબર સિક્યુરિટી છે. આ સાત IT related જે મુખ્ય ધારાઓ છે ને, એમાં અત્યારે દુનિયા ક્યાંય આગળ વધી રહી છે. બીજી વસ્તુ તમને કહું કે હવે આવનારા 5 વર્ષમાં હું તમને એવું કહીશ કે જે દેશ એઆઈ અને એમએલમાં સૌથી વધારે અગ્રેસર હશે ને, એ આખી દુનિયા પર રાજ કરશે. તમે ફિલ્મોમાં અને નેટફ્લિક્સ પર સિરીઝોમાં જોતા હશો, પણ એક સચ્ચાઈ તમને કહું છું કે એઆઈ અને સાયબર સિક્યુરિટીનું મહત્વ એટલું બધું વધારે છે કે આજે everything is going to be control by artificial intelligence and if you will not be secure with your own cyber security mechanism.
જી
આજે ઇઝરાયલનું પેગાસસ છે, આખી દુનિયા વાપરે છે. ઇઝરાયલની વસ્તી 75 લાખ છે, બરાબર? પણ એના બનાવેલા સોફ્ટવેર, એની ડિફેન્સ મિકેનિઝમ આખી દુનિયા વાપરે છે. એટલે હવે આપણે જૂની પેલી વાત કરીએ, હમણાં થોડી આગળ આઈટીઆઈની પણ વાત થઈ, બરાબર છે?
જી
મુખ્ય ધારામાં આઈટીઆઈ જો આપણા એટલા બધા ઇક્વિપ નથી અને જે મેઇન ધારાઓ, મેં 5 વર્ષ પહેલા ભાજપના, હું નામ નહીં દઉં, એક મંત્રીશ્રીને કીધેલું કે હવે મુખ્ય ધારાઓ બદલાઈ રહી છે.
જી
તમે આજે પ્લમ્બર, ફિટર, ટર્નરની તો જરૂરિયાત જબરદસ્ત છે જ, પણ આઈટીઆઈમાં હવે નવા જમાનાની અને બદલાતી જતી સમયને અનુકૂળ જે બ્રાન્ચીસ છે એ તમે નહીં નાખો તો દુનિયામાં પાછળ રહી જશો. આ ડેટામાં પણ તમે જોઈ શકશો કે એમ્પ્લોયેબિલિટીને મેં તો આખો રિપોર્ટ વાંચ્યો, બરાબર છે? એમાં ઇન્ડિયા સ્કિલ રિપોર્ટ 2025 આખો વાંચીને હું બેઠો છું. તમે એની દરેકે દરેક સ્ટ્રીમ જોશો ને, તો કમ્પ્યુટર એન્જિનિયરિંગના તમે, મેં કીધું, ક્લાઉડ્સમાં કે એઆઈમાં સૌથી વધારે છે અને 2013માં બાય 2030 તમે જોવા જશો, 230 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી ક્લાઉડની બની જશે, બરાબર? તો ક્લાઉડનું તો અહીંયા કોઈ આપણે અહીંયા મંડાણ જ નથી. સાયબર સિક્યુરિટી કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાતો કરી, આજે જે સ્ટેટ આગળ આવ્યા છે ફરીથી એમાં તમે જુઓ કે પૂના અગ્રેસર છે મહારાષ્ટ્રમાં, મુંબઈ અગ્રેસર છે મહારાષ્ટ્રમાં, કેમ કે પૂના તો વર્ષોથી કમ્પ્યુટર આઈટીનું અને નવી ટેકનોલોજીનું, જેટલી મલ્ટીનેશનલ કંપનીઝ પહેલા એટલાસ કોપ્કોથી લઈને સ્વિસ મેન્યુફેક્ચરર્સ છે ને, એ બધા પૂનામાં જ આવતા ને ત્યાં જ એમના પ્લાન્ટ્સ નાખતા, કારણ કે તેમને મેન પાવર ત્યાંથી મળી જતું હતું.
બિલકુલ.
પછી એ જ વસ્તુ થઈ IT માટે, એટલે પૂના હબ બન્યું, પણ બેંગ્લોરે પછી ઓવરટેક કર્યું કર્ણાટકામાંથી અને એમને હબ બનાવ્યું. અત્યારે જેટલા ટોપ 7 સિટીઝમાં તમે જુઓ તો તમે જે સ્ટેટમાં જોઈ રહ્યા છો એમાં એ બધા સ્ટેટ્સ છે એ જ અગ્રેસર છે ને એટલા માટે અગ્રેસર છે કે તેમને બદલેલા જમાનાની ટેકનોલોજીસ, કમ્પ્યુટર આઈટીને પણ એટલું જ પ્રાધાન્ય આપ્યું.
જી
અને હજી આગળ મોટી થ્રેટ્સ હું તમને કહેવા જઈ રહ્યો છું, 2030 પછી એવું થશે કે પરમનન્ટ જોબ જેવું રહેશે નહીં અને you need to do freelancing, કે જે મૂન વર્કિંગ કરતા હતા ને એ કરવું પડશે જો તમે સ્કિલ ડેવલપ નહીં કરો તો.
G
અને બીજી વસ્તુ કે સ્કિલ તો તમારે જૂની ટ્રેડિશનલ સ્કિલ તો જોઈએ જ છે, પણ નવી સ્કિલમાં આપણે ક્યાં છીએ?
જી
તો સાયબર સિક્યુરિટી કે એઆઈની state of the art lab કેટલી? આજે હૈદરાબાદમાં સિમ્પલ છે કે સેમિકન્ડક્ટરની મેં આપના જ ચેનલના માધ્યમ પર 3 એપિસોડ કર્યા છે મેં સેમિકન્ડક્ટરના, કારણ કે 1,25,000 કરોડનું રોકાણ Gujarat માં આવવાનું છે.
જી
એટલે એ વખતે પણ મેં રિક્વેસ્ટ કરેલી જ્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ અહીંયા ઇનોગ્રેશન કરેલું કે હવે આપણે સેમિકન્ડક્ટર છે પ્રોજેક્ટ જે ની વાત કરી રહ્યા છીએ તો સેમિકન્ડક્ટર ક્ષેત્રે આપણે એમ્પ્લોયમેન્ટ ચાલુ કરવું પડે, એની ચીપ મેકિંગ ડિઝાઇનની ક્લીન રૂમ્સ અને ક્લીન લેબ ડેવલપ કરવી પડશે, એ ફટાફટ આપણે ઇમ્પ્લિમેન્ટેશનમાં કરી નાખવું પડશે.
જી જી
ગ્રીન હાઇડ્રોજનમાં આગળ જવું પડશે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલમાં જે ગ્રીન એનર્જીનું મહત્વ છે એઝ પર SDG 7 એનું સમજવું પડશે.
જી
એટલે અત્યારે જે સરકાર હશે કે બ્યુરોક્રેટ્સ હશે Gujarat ના પણ, હું એક બહુ ક્લિયર એમને સંદેશ આપવા માંગુ છું કે બદલાતા જમાનાના લોકોને નહીં સાંભળો તમે તો થોડી તકલીફ વધારે પડશે.
જી
આપણે ત્યાં પ્રોએક્ટિવ છે, Gujarat હંમેશા અગ્રેસર રહ્યું છે, મેન્યુફેક્ચરિંગમાં આપણે દુનિયાને બતાવ્યું છે અને આપણે ત્યાં એટલું ટેલેન્ટ પણ છે. પણ મેં જેમ તમને એમ કીધું કે જો તમે આ નવી ટેકનોલોજી એડપ્ટ નહીં કરો, આ સ્કિલ્સ અડોપ્ટ નહીં કરો, તો આગળ જતા તમને શ્યોરલી થોડી તકલીફ છે અને હજી પણ આપણે સ્લીપ થઈ શકીએ છીએ આગળ.
જી ચોક્કસથી. જી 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 નિકુલભાઈ, જે રીતે કહેવાય ને કે અત્યારે યુવાનો આટલું બધું ભણેલો હોવા છતાં પણ તેને અત્યારે કહેવાય ને કે રોજગારી નથી મળી રહી, શું કારણ હોય છે કે શું જે ઉદ્યોગો છે, મોટા ઉદ્યોગોની મદદ કરવાની નીતિ ધરાવે છે સરકાર, શા માટે અત્યારે કેમ કે પીસાય છે જે લઘુ ઉદ્યોગો છે એ લોકો જ અત્યારે આ સંઘર્ષ કરી રહ્યા છે, શું કહેશો?
Gujarat ની અંદર આપણને ખબર છે કે વાઇબ્રન્ટ Gujarat કરીને પ્રોજેક્ટ ચાલુ કરવા વાળા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન અને કરોડોના ઇન્વેસ્ટમેન્ટના એમઓયુ કરી અને Gujarat ની જનતાને બતાવ્યું કે Gujarat એક મેન્યુફેક્ચરિંગ હબ બનશે અને Gujarat એક દેશનું શું કે આર્થિક રાજધાની બી બનશે. પરંતુ એ વાતોને સાર્થકતા પુરવાર કરતા કરતા મારા ખ્યાલથી એ પોલિસી ખરા અર્થમાં હજી ઇમ્પ્લિમેન્ટ નથી થઈ, જેના લીધે આપણને આ બધી પરિસ્થિતિઓ ઉદ્ભવવા જોવા મળી રહી છે. ડેફિનેટલી શું કહે કે Gujarat ની જનતા એક વેપારિક જનતા છે ને એમને ખ્યાલ છે કે કઈ રીતના મારે મારો વેપાર કરવાનો છે. પણ હાલના જે વાતાવરણ, ખાસ કરીને આપણા જે એક્સપર્ટ પેનલ મેમ્બરે કીધું કે ભાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ખૂબ અભાવ છે, તો એની જોડે હું સહમત છું ને એ જ વસ્તુ સરકારની પ્રાથમિકતા હોવી જોઈએ કે જે સુમેળ વાતાવરણ લોકોને અને ઇન્ડસ્ટ્રીને કેવી રીતના મળે અને એમના જે બેઝિક રિક્વાયરમેન્ટ છે એ કેવી રીતના એમને આપવામાં આવે તો કદાચ એ કોમ્પિટિટિવ એન્વાયરમેન્ટ ને કોમ્પિટિટિવ વર્લ્ડમાં એ મેચ થઈ શકે. તો અહીંયા જે બોલવામાં આવે છે એ બોલવા પછી એના ઇમ્પ્લિમેન્ટેશન લેવલ સુધી જે લઈ જવાના જે ગેપ છે એ બહુ મોટા છે. એના લીધે જ Gujarat આજે જે પરિસ્થિતિમાં આગળ વધવું જોઈએ નથી વધી રહ્યું અને ખાસ કરીને સ્મોલ સ્કેલ અને મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝને જે તકલીફો પડી રહી છે, જે ચેલેન્જીસ આવી રહ્યા છે, જે કોમ્પિટિટિવ એન્વાયરમેન્ટની અંદર, માર્કેટની અંદર એમના સસ્ટેનેબિલિટીના પ્રશ્ન થઈ રહ્યા છે, એ બધાની પાછળ જો કોઈ મૂળભૂત કારણ હોય તો સરકારના જે પોલિસીઝ જે સુદૃઢ અને સારા હોવા જોઈએ એ જ માની શકાય. કારણ કે લેક ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વાયબિલિટીના લીધે બી કદાચ આપણા જે સ્મોલ સ્કેલ ને મીડિયમ સ્કેલ જે ઇન્ડસ્ટ્રીઝ છે મંદ પડી રહ્યા છે. સરકાર એવું બી કહે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ, એ વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટના બી પ્રોજેક્ટ મને કશે ફિઝિબલ દેખાઈ રહ્યા નથી. તો આ બધી જ વસ્તુ ખાલી સરકાર કાગળ ઉપર રાખીને વાહવાહી લૂંટવાનો જે પ્રયત્ન કરે છે એ ખૂબ જ દુઃખદ વાત છે. અને ખાસ કરીને જે સ્કિલ ડેવલપ કરવાના જવાબદારી ઇન્ડસ્ટ્રીએ બી થોડા લેવા જોઈએ, કારણ કે જે એપ્રેન્ટિસ એક્ટ જે કોંગ્રેસના સરકારમાં લાગવામાં આવ્યો તો હવે એને ધીરે ધીરે શું કહે કે ફિઝિબલ બનાવવાનો પ્રયત્ન સરકાર કરી રહી છે.
જી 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 ચોક્કસથી. સંજીવભાઈ, જે પ્રમાણે નિકુલભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેને વધારવાની જરૂર છે, આપણા જે યુવાનો જે ફેસ કરી રહ્યા છે અત્યારે પરિસ્થિતિ એ ખૂબ જ કપરી પરિસ્થિતિ છે, કારણ કે સ્કિલ બેઝ જે આપણે કહીએ કે રોજગારી એમાં ક્યાંક ને ક્યાંક ક્ષતિ, ક્યાંક કચાશ જોવા મળી રહી છે. સરકાર તરફથી કેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે? Gujarat સરકારની જે કૌશલ્ય વિકાસ યોજનાઓ છે કેટલી અસરકારક છે?
જો બેન, આના માટે Gujarat એ સૌથી મોટો પહેલો ટાટા નેનોને Gujarat માં લાવીને માનનીય નરેન્દ્રભાઈએ ખૂબ એ વખતે ખૂબ મોટું કામ કરેલું. અને પછી એમનું જે સ્વપ્ન છે ધોલેરા એસઆઈઆર, તમે આજે જુઓ કે ધોલેરાના માટે Ahmedabad ધોલેરા હોય કે પછી જે પણ એને કનેક્ટિંગ રોડ છે, વડોદરાથી તારાપુરનો રોડ હોય કે રાજકોટ વાળો રોડ હોય, આ બધા જ ધોલેરા એસઆઈઆર માટે જે આવનારા દિવસોમાં એક માનનીય મોદીજીનું સ્વપ્ન છે કે Gujarat ને જો આગળ લઈ જવું હશે તો આ સ્પેશિયલ ઇકોનોમિક રિજિયન છે એનું ડેવલપમેન્ટ કરવું પડશે. તમે જુઓ કે આજે ધોલેરામાં એરપોર્ટ પણ બની રહ્યું છે, એટલે સરકાર ખૂબ ચિંતિત છે અને સરકાર Gujarat ને હંમેશા અગ્રેસર બનાવવા માટે જો આનું ધોલેરા એસઆઈઆર નો પ્રોજેક્ટ, હવે ટાટાનું જે સેમિકન્ડક્ટરનું સૌથી મોટું જે ઇન્વેસ્ટમેન્ટ છે ધોલેરા એસઆઈઆરમાં છે. આવનારા દિવસોમાં બધી જ મલ્ટીનેશનલ મોટી કંપની, દુનિયાની મોટી કંપનીઓ ધોલેરા એસઆઈઆરમાં આવવાની છે. એટલે Gujarat પાસે
જે સરકાર દ્વારા જે યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેમ કે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના, જેને થકી યુવાઓને રોજગારી મળી શકે. સાથે આપણે વાત કરીએ I got કર્મયોગી જેવી યોજનાથી ખરેખર યુવાનોને રોજગારી મળી રહે છે, શું માનવું છે?
નહીં, ચોક્કસ જો ઇન્ડસ્ટ્રી જેટલો ડેવલપમેન્ટ થશે એટલે યુવાનો તો પહેલો ચાન્સ તો Gujarat ના યુવાનોને જ છે. અને યુવાનોને પણ આપણે ત્યાં શું છે કે કાર્ય કરવું ઘણીવાર વ્હાઇટ કોલર કામ વધારે કરવું હોય છે, એટલે પણ તેની સામે આપણે જોઈએ તો ધોલેરાનો જો એસઆઈઆર પ્રોજેક્ટ છે એ ખૂબ મોટો પ્રોજેક્ટ છે.
જી
તમે આજે દહેજ ક્યારે ગયા હોય તો ત્યાંનું જે કેમિકલ ઇન્ડસ્ટ્રીનું જે કામ છે એ આખા ભારતમાં સૌથી મોટું છે. અને હિન્દુસ્તાનમાં જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ થયું છે, હવે દિલ્હી મુંબઈ રેલવે કોરિડોર તમે જુઓ તો આખી અલગ રેલવે લાઈન છે. જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ આ પહેલા કોઈ કલ્પના પણ નહોતી કરી હિન્દુસ્તાન માટે, અને એનો મોટો ફાયદો દિલ્હી અને મુંબઈની સાથે Gujarat ને છે, અને એની સાથે ધોલેરાને આ દિલ્હી મુંબઈ કોરિડોરમાં જોડવામાં આવ્યું.
બિલકુલ, વાત અહીંયા સ્કિલ ડેવલપમેન્ટની છે કે યુવાઓ શા માટે આટલું મોંઘું શિક્ષણ મેળવે છે, તેમ છતાં એ લોકોને કહેવાય ને કે રોજગારી નથી મળી રહેતી. અત્યારે આપણું જે Gujarat છે સ્કિલ ડેવલપમેન્ટની અંદર પાછળ છે ને ખાસ કરીને જો વાત કરીએ તો એવા કેટલા બધા સેક્ટર છે, બેન્કિંગ સેક્ટર હોય, ફાઇનાન્સ સેક્ટર હોય, service, insurance, BPO, banking, finance, gas, power, steel, engineering, આવા ઘણા બધા સેક્ટર છે. તેમાં Gujarat ક્યારે અગ્રેસર આવશે એ એક સવાલ છે.
નહીં, આમાં જો કોઈને રોજગારી ન મળી રહે ને એ વાત સાથે હું સહમત નથી, કારણ કે તમે આજે એક પટાવાળો પણ લેવા જશો ને તો એ 15-20 હજારના પગાર વગર એ વ્યક્તિ નથી આવતો.
જી,
અને આજે ઓફિસમાં કોઈ કોમ્પ્યુટર ઓપરેટર કે જેને વર્ડ, એમએસ એક્સેલ અને પાવર પોઈન્ટ આવડતું હોય ને, તો એનું સ્કિલ ડેવલપમેન્ટ પણ જો સારું કામ કરશો તો 20,000 રૂપિયાનો પગાર છે ઓછામાં ઓછો. એટલે હવે તમે જુઓ કે જેને કામ નથી કરવું ને એ જ માત્ર બેરોજગાર છે. કારણ કે આજે જેવી રીતે એર કન્ડિશનરનો કારીગર આવે છે તો એ 400 રૂપિયા સર્વિસના લે છે અને દિવસમાં એ 10 જગ્યાએ સર્વિસ કરીને કામ કરે છે. એટલે જેને કામ કરવું છે એને રોજગારીનો કોઈ પ્રશ્ન નથી. ઝોમેટો અને સ્વિગીમાં પણ કામ કરીને રોજના 1000 રૂપિયા કરનારા યુવાનો છે. એટલે કામની કોઈ સીમા નથી. એવું બેકારી જે પ્રશ્ન છે કે બધાને સરકારી નોકરી નથી એ વાત સાથે હું સહમત છું, પણ સરકાર દરેકને સરકારી નોકરી ન આપી શકે.
મેં સ્કિલ ડેવલપમેન્ટની વાત કરી રહ્યા છે. જી જી
જે પણ વ્યક્તિ સરકારી નોકરી લેવા જાય છે ક્યાંક ને ક્યાંક તો કામ કરતો જ હોય છે.
જી
એટલે બેકારી જોવા જઈએ તો બેકારી ક્યાંય છે જ નહીં, અને એનો આપણને, તમને, મને બધાને પ્રત્યક્ષ રીતે અનુભવ છે. એટલે જો આપણે કોઈ સ્કિલ ડેવલપમેન્ટમાં પાછળ હોઈએ તો એનું કારણ પણ એ છે, મેં જેમ અગાઉ જેમ જણાવ્યું તેમ કે ભાઈ રોજગારી, કારણ કે વર્ષો પહેલા જે આપણે ત્યાં લેબરનો જે પ્રોબ્લેમ છે, જે એન્ડ પોઈન્ટ પર જેને કામ કરવું છે એ વ્યક્તિ આજે પણ Gujarat માં ઓછી છે.
જી જી
એટલે એના કદાચ કારણસર આપણે સ્કિલ ડેવલપમેન્ટમાં પાછળ રહી શકીએ. પરંતુ Gujarat એ બાબતે આ ધોલેરા એસઆઈઆર જુઓ તમે, અંકલેશ્વરની ઇન્ડસ્ટ્રી જુઓ, વાપીનું ઇન્ડસ્ટ્રીયલ ઝોન જુઓ, આખી મુંબઈની દરેક ઇન્ડસ્ટ્રી વાપી, સેલવાસ અને દમણમાં છે.
જી
એટલે આજે એવું નથી કે Gujarat પાસે કઈ વસ્તુ નથી, પરંતુ જે રીતે સરકાર કામ કરી રહી છે અને એની સામે જે રોજગારી માટે માણસો મળવા જોઈએ એનો પણ પ્રોબ્લેમ છે. એટલે સરકારના જે ફ્યુચર પ્લેનિંગ્સ છે, એસઆઈઆર હોય કે એક સમય એવો હતો કે વડોદરામાં નંદેસરી એ ખૂબ મોટું ફાર્માનું હબ હતું, વડોદરા શહેર પણ ફાર્માનું મોટું હબ હતું. પરંતુ ક્યારેક સંજોગોને કારણો બદલાય છે, પરંતુ તે છતાં Gujarat ને અગ્રેસર રાખવાની હંમેશા Gujarat ના દરેક વહીવટકર્તાઓએ, માન્ય મુખ્યમંત્રીશ્રીએ અથાગ પ્રયત્ન કર્યા છે અને માનનીય મોદીજીનું ખૂબ મોટું ધોલેરા એસઆઈઆર નું સ્વપ્ન છે.
જી જી જી, ચોક્કસથી, પરંતુ હજુ પણ સરકાર દ્વારા વધારે પ્રયાસ કરવાની જરૂર છે. આભાર, આપ તમામ અમારી સાથે જોડાયા. સંજીવભાઈ, ભાવિનભાઈ, નિકુલભાઈ, આપ તમામનો આભાર, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો એ બદલ thank you very much. તો જે રીતે આપણે કરંટ ટોપિકની અંદર વાત કરી છે, કારણ કે કૌશલ્ય વિકાસમાં Gujarat પાછળ છે ને યુવાનોમાં ક્યાંક ને ક્યાંક કહેવાય ને કે મોંઘું શિક્ષણ મેળવ્યા છતાં પણ એ લોકો આ રોજગારીથી, આ કૌશલ્ય જે આધારિત જે સ્કિલ ડેવલપમેન્ટ છે તેનાથી ક્યાંક ને ક્યાંક વંચિત થઈ રહ્યા છે અને જેના કારણે જે રોજગારીનું ધોરણ છે તે ઘટી રહ્યું છે અને આ ખૂબ જ ચિંતાનો વિષય છે, કારણ કે Gujarat છે પાંચમા ક્રમે પણ નથી આવી શક્યું, Gujarat ને આઠમો ક્રમ મળ્યો છે રાજ્યોમાં. તો આ સાથે જ કરંટ ટોપિકની અંદર બસ આટલું જ. ફરીથી નવા વિષય સાથે મળીશું. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.